હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે અમે આવી ગયા છે ત્વિષાના ભાભીના શ્રીમંતમાં. તો ચલો, ત્વિષા તમને બધાનો ઇન્ટ્રો કરાવશે. જો એ કેવી શરમાય છે. ત્વિષા છે, જીયાન્સી છે અને ઈશા છે, ત્રણેય છે. બધાને ઇન્ટ્રો કરાવશે હમણાં. બધા પાસે શરમાતી શરમાતી જાય છે. જો આ ત્વિષાના માસા છે. જો અહીંયા બધા ત્વિષાના મામા ને માસી ને એ જ છે બધા. જો શરમાતી શરમાતી બોલે છે, એમ કે છે હાય કર. હવે આ ત્વિષાના નાની છે. પછી જો એ બધા સાથે આમ વાત કરે છે પણ સામે નથી જોતી. જો પછી ત્વિષાના મામી છે, આ ત્વિષાના મામી છે. અહીંયા બધા માસી, મામી, નાની ને જ છે બધા. જો ધીમે ધીમે બધા એ પડી પડી, બે પણ એકબીજાને મૂકતી નથી. હવે આ ત્વિષાના માસી છે. આ બે ત્વિષાની દીદી છે, પ્રતીક્ષા અને માહી. જો એની સાથે હાઈ કરે છે. હવે આ ત્વિષાના નાની છે. જો જીએનસીને બાય. પછી આ પણ ઈશુ ત્વિષુના મોટા નાની છે. બધા સાથે ત્વિષા અને જીએનસી જય શ્રી કૃષ્ણ કરે છે. જો બધાને જય શ્રી કૃષ્ણ કરે છે, બધા જેટલા ગેસ્ટ આવ્યા છે એની સાથે. જો અને હવે આ છે જેમનું શ્રીમંત છે એ ત્વિષાના અંજલિ ભાભી. એને ત્વિષા કોંગ્રેચ્યુલેટ કરે છે. બહુ શરમાય છે ત્વિષા તો પણ ફટાફટ હાઈ કરીને નીકળી જાય છે બધાને. જો ના પાડે છે, હું કહું છું વત્સલભાઈને હાઈ કરતો, ના પાડે છે, શરમાય છે. એમ કે હવે બસ મમ્મા થઈ ગયું. હવે ત્રણેય જો રમવા માંડી છે. ગાદલાનો થપ્પો લાગ્યો છે એની માથે બેનને મજા આવે છે બેને. અને ઈશુબેન તો એની દીદી સાથે મંડી છે રમવા, એને ફાવી ગયું છે માહી સાથે.
આમથી આમ ને આમથી આમ કર્યા કરશે હવે. ઈશુને જો હવે ગાદલા ઉપર ચડીને જમ્પિંગ, એ જો જો પેલા ભાઈ ખીચાણા તો ભાગી ગઈ. હમણાં જેવા જશે ને એવી ગાદલા માથે ચડી જશે. એને તો માહી આમ ફેરવે છે ને રાઉન્ડ રાઉન્ડ, તો બહુ મજા આવે જો. ત્રણેય હવે ગાદલા માથે ચડીને હમણાં જમ્પિંગ જમ્પિંગ ચાલુ કરશે. એટલી મજા આવી ગઈ હતી ને ત્રણેયને કે ધબાધબી બોલાવી નાખી. જો જો, અને પડવાની બીક છે જરાય છે. હવે જમવા બેસી ગઈ છે. ત્રણેય રમી રમીને થાકી ગઈ છે, તો ફૂલ ભૂખી થઈ હતી તો બેન ત્રણેય જમવા બેસી ગઈ છે. એમ કે છે બધાને કે અમારા કેમેરામાં હાઈ કરો બધા. જો પાઉંભાજી છે, પુલાવ છે. જો ઈશુના મામા આવ્યા, જો એને પાવ આપે છે. પુલાવ છે, પછી પાઉંભાજી છે, જે ત્રણેયની એટલી ફેવરેટ છે. આ ઈશુનો ત્વિશુનો ભાઈ છે હિમાંશુભાઈ. જો એને એમ કે છે આમાં મને કરી દે કોકોમેલન. હવે અહીંયા માતાજીના ગરબા ગવાય છે, તો બધા ગરબા ગાય છે માતાજીના. અને પાછળ ઈશુ ને ત્વિશુ ને બધા એના ભાઈઓ નક્ષભાઈ ને મલયભાઈ ને બધા ભવ્યભાઈ ને બધા રમે છે. હાઈડ એન્ડ સીક રમે છે, છુપન છુપાઈ. હવે બધા સંતાશે ને કોઈ દાવ દેશે ને એવી રીતના રમે છે બધા. જો ઈશુ તો માહીને મુકતી જ નથી. જો એને એની હારે બહુ મજા આવી ગઈ. હાઈ, માહીને એમ કે છે હાઈ કરજો. બધાને હાઈ કરાવે જેટલા મળે ને એટલાને. એને પણ નીચે જ નથી ઉતરવું.
હવે બધાએ ચાલુ કરી છે હાઈડ એન્ડ સીક રમવાનું. થપ્પો થપ્પો રમે છે બધા. એ ત્વિષા ભટકાઈ ગઈ ઈસુ સાથે. જો, એને છે જરાય જોતી નથી સામે જોઈને. મને કે છે બોલતી નહીં મમ્મા, હું અહીંયા છુપાણી છું. જો હવે ઈશુની બધા સળી કરવા બેસી ગયા છો. મલય જો એની હારે મસ્તી કરે છે. હમણાં મલયને ઉપાડીને એક બે દેશે. જો જો જો, ઈશુબેનના હાથ અમારે બહુ ઉપડે બધાના, બધાને મારતી જ હોય, મારતી જ હોય. જો પછી બધા એની સામે હાથ ઉપાડે એટલે એ પોતે ઉપાડે. જો જેવી મારે એવી બધા સામે આવે ચાય કરીને જો એને મારવા. જો જો જો
કેવી મારે છે.
ચાલો હવે શ્રીમંત ચાલુ થઈ ગયું છે, બેબી શોવર.
અહીંયા આ બંને હવે ફૂલ ક્યારની ઉડાડી ઉડાડીને રમે છે. ત્યાં શ્રીમત ચાલે છે અને આ ત્રણેય ભાભી ઉપર ફૂલ ઉડાડવાને બદલે એકા બીજા ઉપર ઉડાડી ઉડાડીને રમે છે. જો.
હું તો માથામાંય નાખું હું ફૂલ, મને મજા આવે એટલે.
જોયું તમે? જો ઈશુ, જો ઈશુ, જો માંડ માંડ એક તો નાના નાના હાથમાં ફ્લાવર આવે એને. હવે જો ત્રણેય આ નણંદ છે એના ભાભીની, એટલે એના પગલાં લેવા બોલાવી છે એને. જે પગલે સોપારીને રૂપિયોને રાખ્યું હોય ને એને લેવાનું, તો એ લે છે. હવે ત્રણેય ફોટો પડાવવા આવી ગઈ છે કેમેરામેનને કે અમને ફોટો પાડી દ્યો. જો ડેકોરેશન કર્યું છે ને તો ત્યાં રમે છે ત્રણેય. ક્યાંય શાંતિ નથી, એક જગ્યાએ બેસતી નથી ત્રણેય, આમથી આમ ને આમથી આમ કરે છે ક્યારની. હવે એને જો જીયાન્સીને કહે છે હાય કરજો. ત્વિષા તો પાછી હાથમાં ફૂલ લઈને આ બેના માથે નાખે. જો જો ભાઈ જો એનો.
મામા થાય.
હે, એ તારા મામા આવો, એના મામા થાય છે, ભવ્ય મામા છે. હવે છે ને અહીંયા લાલ લાલ હાથ કરીને કંકુવાળા કરીને ગાલમાં ભાભીને લગાડવાના છે. ત્વિષાને તો આવું બધું જોવાની બહુ મજા આવી ગઈ હતી. કેમ ત્વિષા? જે દેર હોય ભાભીના એ આ વિધિ કરે છે. જોકે એમને ઝાપટ મારવાની હોય, પણ અમારા હિમાંશુભાઈ શાંત છે. બે સામસામે શાંત જ છે. જોકે ભાભીને દેર બે એટલે શાંતિથી કરે છે બે.
જો કેવા સરસ માતાજી તેડા છે, બહુ સરસ ડેકોરેશન કર્યું છે માતાજીનું. હવે અમારા મલયભાઈ આવી ગયા છે સામે, એ તો આખા ભાભીને ગાલ ભરી મૂકશે. જો જો જો, ભાભીને આખા હલબલાવી નાખી દે. હવે નક્ષભાઈનો ટર્ન આવી ગયો છે. એ તો હમણાં ભાગવા વાળી કરશે નક્ષ સીધે સીધો.
મેં તો કર્યું જ નહીં, હું તો ભૂલી ગઈ.
એમાં નણંદ ન કરે, દેર જ હોય. જો જો જો, એને તો ભાગવું જ તું. હવે સૌથી નાની પેલી ગોયણી આવી ગઈ છે ઈશુબેન. બધાની પેલા બાજોટ ઉપર જઈને ઊભી રહી ગઈ છે. એને આવું બધું બહુ ગમે, પગ ધોવડાવવા, ચાંદલો કરાવવો, ને એને ખબર પડી ગઈ છે કે આમાં આમ જ કરવાનું હોય, કેમ કે એ ઘણીવાર ગોયણી થઈ છે. બધું એવું શાંતિથી જોશે ને નિરીક્ષણ કરશે, પછી પોતે એકલી એકલી રમતી હશે ને ત્યારે આમ કરશે. બધાની સામે જોયા રાખે છે, જો ઊભી ઊભી. જો એના જમણો પગ ધોવે છે એના ભાભી.
જો એને ગિફ્ટમાં પર્સ આપે છે. જો એમ કહે છે કે ફોટાવાળા સામે જો, આમ ફોટો પડાવવાનો છે. તો કેવી પકડીને ઊભી રહી ગઈ છે. હાય કરે છે ને ઓકે thank you કહે છે. જો હવે જીયાન્સીનો ટર્ન આવી ગયો છે. ચાલો હવે ત્વિષાબેનનો ટર્ન આવી ગયો છે. ત્રણેય ગોયણી થઈ હતી તો ત્રણેયને જો બહુ મસ્ત મસ્ત પર્સ આપ્યા છે.
મીશા હમણાં જ આવી હતી અને એ ભૂલી ગઈ.
લેટ આવી હતી, એને પછી પાછળથી પગ ધોયો તો મિશીને. ત્વિષાને તો બહુ ખુશ થઈ ગઈ પર્સ જોઈને. જો આ બધી ગોયણીઓ છે. હા જો મેસીબેન આવી ગયા છે. હવે ત્રણે એવી હગી કરીને મળે ને ભેગી થાય એટલે. જો ઈશુને હગી કરે છે, તેડે છે મિશી. તો આજનો વિડીયો અમે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. Thank you. ચલો બાય બાય. સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.